આજે અહીંયા NIGHT SHOOT થઈ રહ્યું છે અને જે હોલીવુડનું એક રેપર સોંગ છે અને આ બધું અમેરિકાની કંપની કરે છે.
આ ખૂબ જ સરસ સોંગ છે.
તો મિત્રો, ફાઇનલી અમે લોકો નાઇટ શૂટના લોકેશન ઉપર આવી ગયા છીએ અને જમવાનું અત્યારે ચાલુ છે. ખૂબ જ સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે અને ખૂબ જ સરસ મજાનું જમવાનું છે. તમે વિડીયોની અંદર જોઈ શકો. તો મિત્રો, તમને હું બતાવી દઉં શૂટિંગનું લોકેશન. આ છે શૂટિંગનું લોકેશન. સાઈડમાં અહીંયા સરસ મજાનું સેટ તૈયાર કરવામાં આવી રહ્યું છે. કેમેરાને બધા રેડી કરવામાં આવી રહ્યા છે. બસ થોડીક જ વારમાં શૂટિંગ શરૂ થવાનું છે. તો હું તમને લાઈવ પણ બતાવીશ કેવી રીતે શૂટિંગ થાય છે. તો ચાલો જોઈએ live shooting.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. Everything I do So instinctive and so passionate. Every word I move so descriptive like an adjective. I got a vendetta against people who patented.
Shooting आहे જંહિંજે અંદર આયા આહિयूं અને હી અસાંજો ગ્રુપ आहे पंहिंजो, બરોબર.
અહીંયા સેટઅપ બધું શૂટિંગનો ચાલે છે, તૈયાર થાય છે.
સરસ.
આજે અહીંયા NIGHT SHOOT થઈ રહ્યું છે અને જે હોલિવૂડનું એક રેપર સોંગ છે અને આ બધું અમેરિકાની કંપની કરે છે. તો તમે જોઈ શકો છો કે કેવું મસ્ત મજાનું સેટઅપ છે અને આ બધા આર્ટિસ્ટો છે અને બધા પોતાના શૂટ માટે વેઇટ કરી રહ્યા છે.
માહોલ તમે માહોલ તમે જોઈ શકો છો અહીંયા. આ રાધાબેન છે, બરાબર.
આ ખૂબ જ સરસ સોંગ છે. ત્રણ દિવસથી અમે અમદાવાદથી આવી આવ્યા છે અને હું મેકઅપ આર્ટિસ્ટ પણ છું, આર્ટિસ્ટ પણ છું, ક્રાઉડ સપ્લાય પણ કરું છું.
બરોબર.
આ બધા માણસો હું લઈને આવી છું. ખૂબ મજા આવી રહી છે.
ઓકે, Thank you, તમારો ખૂબ ખૂબ આભાર ભાઈ સીજુ.
તમે જોઈ શકો છો હમણાં બધા પોતાના આઉટફિટમાં રેડી થઈ ગયા છે અને થોડીક વારમાં સીન શૂટ થઈ થવાનું જ છે.
હા, હમણાં અહીંયા બધું સીન જરાક લઈ લેજો. હું આ હું આ પણ આ સાઈડ હરિભાઈ.
રેડી જ છે. તલવાર બાજી હા, રેડી છે. હા હા.
હાંધા તોડિયા પાંજરા વાળા હાંકળેથી બાગ છૂટ્યા બાંગ બોલી ગામડામાં થયા હાક બાગ ગન થયા હાક બાગ ગન છૂટા સિંહ જમુ જાળા બસુટા પેનાક જાણ તૂટા આસમાન કેના ફૂટા જમી તાક જાળા ફાળા તેગુ વાળા પલ્લે કાળા વેર જાગા પાડવાળા રંગા ગાળા રગતાળા પૂરંગાને ફોજાળા ગુટેળા વાહે ફોજાળા ગુટેળા વાહે વાદળા રનોર ફડે ફડે તાળી બંદૂકાળી બાગારણ તુરુંગાને કેકાણા જણકી કડી છણકી પાકરા કડી જણકી જરદા ખાક જણકી જરદા ખાક ઉઠિયા જો તારંગાને રણકી સીધુઆ રાગ ધણકી ઉઠિયા રોકા ધણકી મામલે હુરા કરે માર માર ગને હનુમત ધમવાને હનુમત ધમવાને લંકા ડાળા જેમ હાલા વેરી હંદા વાળા ગાળા તોડી આવી શેકિંગ અને ધોળે દીએ ગામડામાં લૂંટવાને પડે ધાડા મારી ધમરોળી વાળા કરાયા કે મેક ત્રડિકા પાતાળ સેજ ત્રડિકા લાગિયા ધક્કા પ્રડિકા ગોરંબા પીઠ બુથડિકા મેર થડીકા જોટાણા સેડા દિગ પાળા થૈયા ફાળે ચડી ચાકડાળે ઢાળે મેદ હાંધા તોડિયા પાંજરા વાળા હાકળેથી બાગ સુટા બાંગ બોલી ગામડામાં થયા હાક બાગ નન જૂટા થી હેટા મુજાળા બસુટા પેના જાણ તૂટા આસમાન કે ન ફૂટા ડમી જાળ જાળા ફાળા ધગ વાળા પલ્લે કાળા વેર જગા પાળ વાળા રંગા ગાળા રગ તાળા પૂર મોજાળા ગુટેળા વાહે વાદળા નોર ફળે પડ તાળી બંદુકાળી બાગારણ કે કાણા જાણે કી ગાડી થાનકી પાખરા ગાડી જાણકી ધરતા ઉઠિયા તો ધણકી સિંધુવારા ધણકી ઉઠિયા ધણકી મામલો હુરા કરે માર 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 માર. બાપો બાપો.
તો મિત્રો, તલવારબાજીનો જે શૂટ હતો એ થઈ ગયો છે કમ્પ્લેટ અને હવે બીજા સીન માટેનું સેટઅપ તૈયાર કરવામાં આવી રહ્યો છે. મેમ, ડિરેક્ટર સર સીન સમજાવે છે અને બસ થોડીક જ વારમાં આપણે જોશું લાઈવ શૂટ. જય માતાજી ભાર્ગવભાઈ.
જય માતાજી.
આજ જો આ જો અનુભવ કરો છો શૂટિંગ में?
હો, બહુ મજા આવી.
બસ આપણે અહીં બોલો આજની શૂટિંગ જે બારે में.
આજે બહુ મજા આવી. બહુ દિવસ પછી મને ચાન્સ મળ્યો. છેલ્લે પાંચ છ વર્ષ પહેલે હું આવ્યો હતો શૂટિંગમાં, એના પછી આજ પાંચ વર્ષ પછી આજે મોકો મળ્યો મારે આવવાનો.
બરોબર. આજે મજા આવી ને શૂટિંગમાં?
હો, બહુ મજા આવી.
બસ મજામાં.
શું નામ તમારું ભાઈ?
આકાશભાઈ.
ક્યાંથી?
ભુજથી આવે.
તમારું નામ ભાઈ?
આર્યનભાઈ.
આર્યનભાઈ. શું મજા આવી આજની શૂટિંગમાં?
એક બિગ પ્રોજેક્ટમાં કામ કરવાનું મોકો મળ્યો, બહુ જ મજા આવી ને બધા કલાકારો સાથે મળ્યા, બહુ જ મજા આવી. ચાલો બીજા વિડીયોમાં મળીએ. હજુ કોઈ સબસ્ક્રાઈબ નથી કર્યું ચેનલ તો કરી લેજો અને બધાને જય માતાજી.